હમ કોઈને ખબર ના પડે સારું. શું કરે છે આખો દિવસ તું લેપટોપ લઈને? બસ ઓનલાઈન ગેમ રમ રમ કરવાની બેટા. ભણવામાં ધ્યાન આપો, ભણવામાં ધ્યાન આપો. હે, હસવાનું નહીં. અને તારે કઈ જોતું હોય ને તો મને કહી દેવાનું હો બેટા. હો ને, કોઈ કઈ ઘરમાં કોઈ કઈ કહે ને તો પપ્પાને કહી દેવાનું બધું હો.
હા
તારે કંઈ પણ લાવવું હોય, ચોકલેટ, આઈસ્ક્રીમ, પપ્પાને કહી દેવાનું હો બેટા. ગભરાવાનું નહીં હો ને, તો ભણવાનું હો.
હા હા પપ્પા, તમે પી નથી આયા ને
હા બેટા, શું પીવાનું? શું પીધું?
દારૂ?
કોણ શીખવાડે આવું બધું તને દારૂ બારૂ? એવું દારૂ બારૂ પપ્પા ના પીએ હો બેટા. એ તો કેવું પડે મારે તને, તાર જે જોતું એ લાવી આલું એવું હો. એવું ના પીએ પપ્પા. પીએ એવું લાગે તને? એવું નહીં બેટા, કશું પીધું ના હોય પપ્પાએ, પણ પપ્પા તું નાની ને એટલે પપ્પા તને કે તારે કઈ જોતું હોય તો પપ્પાને કહેવાનું, એમ કહું, બીવાનું નહીં હો. લાઈ આપીશ જે જોઈએ.
પપ્પા, તમારામાંથી દારૂ સ્મેલ આવે છે. ઉભા, મમ્મી કહું, મમ્મી, પપ્પા પીને આયા.
કોઈ પપ્પા પીવે નહીં અને મમ્મી અહીંયા નથી. હું ને તારી મમ્મી તો બે બે એક્ટિવા નીચેથી આયા ઉપર. હવે ક્યાં
હે, એક્ટિવામાં તમારી જોડે મમ્મી એ એ કિચનમાં રસોઈ બનાવે.
હું આયા? કોણ
મમ્મી.
બનાવતી છે? હવે હંગાત આયા બે. હવે
જો તો તાર પપ્પા કઈ નવી મમ્મી હારે આવ્યા છે.
શું વાત કરે ખુશી તું
કેમ પપ્પા, ઉતરી ગયું? મમ્મી નામ સામની ઉતરી ગયું? સામને જો તમારી આ ઢીંગલી લવડી કરતા તા આની જોડે.
બેટા? પણ મને તો તું જ દેખાતી હતી.
પપ્પા, હું ક્યારની મમ્મી જોડે આ બુક રીડ કરો છો એન્ડ જરા સાંભળો, મમ્મી કે અંદરથી કઈ નવી મમ્મી જોડે એક્ટિવામાં ઘૂમીને આયા?
હમ બેટા, ભૂલ થઈ ગઈ મારી.
મને ખબર પડી ગઈ કે તમે દારૂ પીને આયા છો.
હમ.
પપ્પા, આજે તમને ખાવાનું નહીં મળે. તમને દારૂ પીવું હોય તો મારી જોડે વાત કરવાનું નહીં. એન્ડ દારૂ શરીર હાટું સારું નથી. તમે ફેસલા કરો, તમને દારૂ જોઈએ કે હું જોઈએ?
તે બહુ મોટી વાત કરી હો બેટા. અહીંયા એવી વાત નહીં કરવાની કોઈ દિવસ. પપ્પાને તો ખુશી જ વાલી છે અને એની દીકરી વાલી છે હો. દારૂને તો પપ્પા આજથી જ ભૂલી જશે હો, હે ને? દારૂને બધું દૂધ ભૂલી જશે હવે પપ્પા, હે ને, એમની દીકરીનું ધ્યાન રાખશે. આજથી દારૂ બંધ.
બંધ.
હા, ફરી એવું નહીં કહેવાનું પપ્પાને દીકરી જોઈએ કે દારૂ હો. દારૂને આપણે આજથી રજા.
દારૂ પી ના આવતા.
હમ હવે દારૂને આજથી રજા અને ખુશી જોડે રહેવાનું.